ધરમપુર નાનાપોંઢા રોડ પર બરોલીયા પાસે એમ્બ્યુલન્સ અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. ધરમપુર નાનાપોંઢા રોડ પર બરોલીયા ગ્રામ પંચાયત પાસે નાનાપોંઢાથી આવતી ઇકો એમ્બ્યુલન્સના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ધરમપુરથી આવી રહેલા ઉદય પટેલ અને તેમની ધર્મપત્ની દીપિકાબેન પટેલ રહે નાની વહિયાળ આમલી ફળિયા કામ અર્થે ધરમપુર ગયા હતા. તે અરસામાં બરોલીયા પાસે ઇકો એમ્બ્યુલન્સે એક્ટિવા બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક અને તેમની પત્નીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી. 108ને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બાઇક ચાલક અને તેમની પત્નીને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ ધરમપુર પોલીસને થતાં વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.